ફેમિલી મિત્રો, જય સીયારામ. અમારા વલોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત, હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત.
अखंड विश्वाला शांतीचा संदेश देणारे महाकारुणिक तथागत भगवान गौतम बुद्ध बोधिसत्व परमपूज्य भारतरत्न डॉक्टर बाबासाहेब आंबेडकर यांच्या प्रतिमेला प्रथम त्रिवार पंचांग प्रणाम. The Buddhist Society of India तथा भारतीय बौद्ध महासभा या राष्ट्रीय संस्थेचे अध्यक्ष आदरणीय महाउपासिका मीराताई आंबेडकर यांच्या वायुगतीने चाललेल्या धम्मकार्याला सुद्धा माझा त्रिवार पंचांग प्रणाम. तसेच आदरणीय कार्याध्यक्ष.
બુદ્ધે શરણમ ગચ્છામી. હા મિત્રો, બુદ્ધે શરણમ ગચ્છામી. જય સીયારામ મિત્રો. તો આપણે શાદીમાં આવી ગયા. મિત્રો, નિહાળી શકો છો, જો ગુલાબની પાંદડીથી સ્વાગત કરે છે અને બહુ સરસ મજાનું આયોજન છે હો ભાઈ. હા, આ સરસ મજાની મરાઠીના બાળકો માટેની હાઈસ્કૂલ શાળા છે અને આ શાળામાં રાત્રે આ લગ્ન માટે ભાડે આપે છે. તો જો તમે આ સરસ મજાનો આ હંધી કેવી ગોઠવણી ને કેવી લાઇટ ને આ હંધી જોરદાર આ નિહાળી શકો છો. જય સીયારામ મિત્રો. તો આ પંતનગરમાં અમારા ઉતારા છે અને ઉતારાની બાજુમાં જ આ મરાઠી શાળા છે અને શાળામાં આજે રાત્રે સરસ મજાના લગ્ન છે. તો અમે આ બાજુમાં આ હંધી જોવા માટે આવ્યા છીએ. જુઓ તમે. જય સીયારામ મિત્રો. તો એન્ટ્રીમાં જ બુદ્ધ ભગવાનની સરસ મજાની જો આ પ્રતિમા ગોઠવી છે ને આ અંદર આપણે જો તમે હંધી નિહાળી શકો છો. સરસ મજાનું અહીંયા આયોજન છે હો ભાઈ. હા જુઓ. હા મિત્રો, તો આ ગામડાના લગ્ન અને આ સિટીના જો તમે આ લગ્ન મેરેજ કહેવાય છે. હા મિત્રો, જય સીયારામ. તો આ ગામડાના લગ્ન અને આ સિટીના લગ્નમાં તો આડા ગાડાનો ફેરો આમાં આમાં જોઈ શકો છો, નિહાળી શકો છો. સરસ મજાનો આ જોરદાર આ હંધી ગોઠવણી કરેલી છે હો ભાઈ. હા મિત્રો, આ હંધી મેરેજ કહેવાય ઇંગ્લિશમાં અને મેરેજ કહેવાય છે અને આપણે સાદી ભાષામાં લગ્ન કહીએ, પણ ખરેખર આ હંધી મોજ આવે એવું જ હોય હો, આમાં ગોઠવણી જોરદાર છે.
હા, જો મિત્રો, આ વેઇટર છે ને એ તમને જ્યુસ, પાણી, આ હંધી. હા મિત્રો, તો આ સ્ટેજ જોઈ શકો છો, જો કેવો સરસ મજાનો જોરદાર આ સ્ટેજ છે. હા મિત્રો, તો બારાત આ રહી હે તો આપ એસા દેખ. હાલો મિત્રો, તો તમે નિહાળી રહ્યા છો કે આ જો વરરાજા અને કન્યા અને હંધાય હવે આ જમાનો એવો છે કે સાથે ડિસ્કો કરે અને આનંદથી ઝૂમી ઉઠે. હા મિત્રો, તો જો સિટીમાં આ પ્રથમ એન્ટ્રી દરવાજામાં તમારું એટલું બધું સ્વાગત કરે કે ગુલાબની, હા, ગુલાબની પાંદડીથી સ્વાગત કરે ને આ જો તમે આ નિહાળી શકો છો, સરસ મજાનો આ હોલ છે હો ભાઈ, જુઓ તમે. હા હા મિત્રો, તો આ સિટીમાં તો એટલો બધો ખર્ચો કરે કે આમાં તમે આ નિહાળી શકો છો કે કેવું આ હંધુય ગોઠવેલું છે. જય સીયારામ મિત્રો, તો આ લોકો એના ધર્મગુરુને જો આ ગુલાબની પાંદડીની કેડી બનાવી અને પુષ્પથી આનું આગતે વાગતે સ્વાગત કરે. હા, તો તમામ પ્રકારના સંપ્રદાયોમાં પોતપોતાની રીતે પોતાના ગુરુને સરસ મજાના સરસ મજાના સ્વાગત કરીને ભગવાન અમારે ઘરે આવ્યા છે ને અમારું આંગણું પવિત્ર કર્યું છે. આવી રીતે જો તમે આ હંધોઈ નજરે નિહાળી શકો છો. હા મિત્રો, જો આ સ્ટેજ બહુ જોરદાર બનાવેલો છે. જય સીયારામ મિત્રો, તો આ બાજુ જો આ વરરાજા અને કન્યા અને હંધાઈ મોજ મજાથી ડિસ્કો કરી રહ્યા, આનંદ કરી રહ્યા છે અને માંડવા તરફ ધીરે ધીરે આગળ આવી રહ્યા છે. તો મિત્રો, જો એના ભાઈબંધ દોસ્તારો પણ સાથે સાથે હંધાય એકાબીજી કેવા સરસ મજાના મસ્તીથી નાસી ઝૂમી રહ્યા છે અને આનંદ કરી રહ્યા છે. ખરેખર આ લગ્નનો લાવો જ એવો છે કે તમારે આમ મોજ આવી જાય. હા, ભાઈબંધ દોસ્તારો હંધાય ડિસ્કો કરે છે ને આનંદ કરે છે ને ધીમે ધીમે આ જાન આગળ આવી રહી છે માંડવા તરફ. જય સિયારામ.